સમગ્ર દેશમાં ડુંગળીના ઉત્પાદન માટે ભાવનગર જિલ્લો મહારાષ્ટ્રના નાસિક બાદ બીજા નંબરે આવે છે અને હાલ ડુંગળીની આવક તેના મધ્યાહનના સમયે પહોંચી છે અને ભાવનગર શહેર જિલ્લાના યાર્ડમાં માલનો ભરાવો થવા પામ્યો છે. ભાવનગરના માર્કેટિંગ યાર્ડમાં આજે બે પોઈન્ટ પાંચથી ત્રણ લાખ થેલાની આવક થવા પામી છે. જો કે હાલ યાર્ડમાં માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનો ભાવ વીસ કિલોના સોથી લઈને બસો વીસ સુધી પહોંચ્યા છે, પરંતુ ભાવથી ખેડૂતોને કોઈ ફાયદો થયો નથી અને ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. મહત્વનું છે કે ભાવનગર જિલ્લામાં સરેરાશ ત્રીસ હજાર હેક્ટરમાં ડુંગળીનું વાવેતર થાય છે. જો કે મોંઘા બિયારણો, ઓછી મજૂરી ચૂકવ્યા બાદ ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતો પાયમાલ થતા હોય છે. ભાવનગર યાર્ડમાં ડુંગળીના ભાવ સોથી બસો વીસ બોલાય છે. બીજી બાજુ ઉપરના લેવલે માંગ છે નહીં અને પુરવઠો સ્થાનિક કક્ષાએ વધી જતા હાલ ભાવ તળિયે બેસી ગયા છે. જેથી યાર્ડના સત્તાધીશોએ આજથી એક સપ્તાહ માટે યાર્ડમાં ડુંગળી નહીં લાવવા ખેડૂતોને તાકીદ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.